તારીખ 18 સપ્ટેમ્બર 2025ના રોજ Dharampur ખાતે અભ્યાસાર્થ આવતા વિદ્યાર્થીઓને સાંજે 5 વાગ્યાની Dharampur ખાતેથી ઉપડતી બસ નંબર GJ 18 Z 8126ના કંડક્ટર દ્વારા કહેવામાં આવે છે કે ગઈકાલે તમારો પાસ ચાલતું નથી, ટિકિટ કાઢવી પડશે, જે ભાડુના પૈસા વિદ્યાર્થીઓ પાસે ન હોય, જેના કારણે બસમાંથી જગતનાકા Dharampur પાસે વિદ્યાર્થીઓને ઉતારી દેવામાં આવ્યા હતા. જે બાબતે Dharampur તાલુકાના આદિવાસી નેતા કલ્પેશ પટેલ જેઓ દ્વારા ડેપો મેનેજર શ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. વહીવટી તંત્રના ભૂલના કારણે અને પુલો બંધ છે, બસો વિરવલ અને રાજપુર થઈને જાય છે, એમાં જ વિદ્યાર્થીઓ બેસીને જતા હોય છે, તો વહીવટ તંત્રના ભૂલના કારણે વિદ્યાર્થીઓને ઉતારવું કેટલી હદે યોગ્ય કહેવાય? જો કે એ બાબતે Dharampurના આદિવાસી નેતા કલ્પેશ પટેલ દ્વારા ડેપો મેનેજરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જો કે ડેપો મેનેજર શ્રી દ્વારા પણ ખાતરી આપવામાં આવી કે આજથી બસમાંથી કોઈ પણ વિદ્યાર્થીઓને ઉતારી મૂકવામાં આવશે નહીં.